અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે બીજો દિવસ છે, ત્યારે ત્રિશુલ અને પાદુકા યાત્રા સાથે એકાવન શક્તિપીઠો શક્તિ યાગથી ગુંજી ઉઠી હતી. યાત્રાધામ અંબાજીમાં ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે ગબ્બર પર્વત પર આસ્થા અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ગબ્બર પર્વત પર શ્રદ્ધાળુઓનું ભારે ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને સમગ્ર વાતાવરણ માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. આજના દિવસે શ્રદ્ધાભર્યા માહોલમાં યોજાયેલી ભવ્ય ત્રિશુલ યાત્રા તથા પાદુકા યાત્રાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રાઓમાં દેશ વિદેશથી આવેલા સાધુ સંતો, ભક્તો તથા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પરિક્રમા માર્ગ પર સતત માતાજીના જયકાર અને ભજન, કીર્તન અને ધૂનના સુરોથી ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું, જેના કારણે ગબ્બર પર આધ્યાત્મિક ઉલ્લાસ છવાયો હતો. આજના કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ વિવિધ શક્તિપીઠ સંકુલોમાં આયોજિત શક્તિ યાગ એટલે કે યજ્ઞ રહ્યું હતું. પવિત્ર અગ્નિ સમક્ષ વૈદિક મંત્રોચ્ચાર સાથે વિશ્વ કલ્યાણ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ યજ્ઞમાં સાધુ સંતો તથા વિદ્વાન પંડિતોએ વિધિવત પૂજન અર્ચન કરી ધાર્મિક વિધિઓ સંપન્ન કરી હતી, જેનાથી શ્રદ્ધાળુઓમાં વિશેષ આધ્યાત્મિક ભાવના જાગૃત થઈ હતી. ત્રિશુલ અને પાદુકા યાત્રા સાથે એકાવન શક્તિપીઠો શક્તિ યાગથી ગુંજી ઉઠી હતી. Bureau report, S twenty four news, Ambaji.